નખત્રાણા પોલીસ સ્ટેશન ખાતે ફરજ બજાવતા પીઆઈ અશોક મકવાણાની એલસીબીમાં પીઆઈ પદે બદલી થતા તેમનો વિદાય સમારોહ યોજાયો હતો. તેમજ નવા આવેલા પીઆઈ જેડી સરવૈયાને આવકાર આપવા કાર્યક્રમ યોજાયો હતો. સમારોહના અધ્યક્ષ સ્થાને ડીવાયએસપી બીબી ભગોરા રહ્યા હતા. તેમણે કહ્યું હતું કે સરકારી સર્વિસમાં બદલી બઢતી અનિવાર્ય હોય છે. પીઆઈ એ એમ મકવાણાએ નખત્રાણા ખાતે 22 મહિનામાં નેત્રદીપક કામગીરી કરી છે, તેની નોંધ નખત્રાણાની જનતાએ લીધી છે. તેઓ એલસીબીમાં પણ સુંદર કામગીરી કરશે તેવી શુભેચ્છા વ્યક્ત કરી હતી. પ્રારંભમાં સામણા સાહેબ તમામ અગ્રણીને આવકારી પોલીસની ભૂમિકા અને થયેલ કામગીરી અનુભવો વર્ણવ્યા હતા. નવનિયુક્ત પીઆઈ જેડી સરવૈયા ક્રાઇમના પડતર પ્રશ્નોના નિકાલ માટે તત્પર રહી પ્રજાના હકારાત્મક અભિગમની અપેક્ષા રહેશે તેમ કહ્યું હતું. વિદાયનો પ્રતિભાવ આપતા પીઆઈ એ એમ મકવાણાએ કહ્યું હતું કે 2010માં પીઆઈ પદેથી સર્વિસ ચાલુ હતી. 15 વર્ષમાં 11 પોલીસ સ્ટેશનમાં વિવિધ જગ્યાએ નિષ્ઠાપૂર્વક ફરજ બજાવી છે. દરેક જગ્યાએ ભૌગોલિક પરિસ્થિતિ અલગ હોય છે. નખત્રાણા ખાતે ફરજ દરમિયાન અગ્રણીઓ પ્રજાનો સહયોગ મળ્યો છે. તેમણે નખત્રાણાની શાંતિપ્રિય જનતાને બિરદાવી હતી. બંને પીઆઈને શ્રીફળ સાકર અર્પણ કરીને શુભેચ્છા પાઠવાઈ હતી. વિશ્વ હિન્દુ પરિષદ, નખત્રાણા ચેમ્બર ઓફ કોમર્સ, વેપારી મંડળ, સરપંચ સંગઠન, ભાજપ, કોંગ્રેસ સહિત રાજકીય પક્ષો, સ્વૈચ્છિક સંસ્થાના વિવિધ સમાજોના અગ્રણીઓ, પ્રમુખો દ્વારા સ્મૃતિચિહ્ન તથા શાલ ઓઢાડી સન્માન કરવામાં આવ્યા હતા. અગ્રણીઓ દ્વારા પણ પોલીસની સુંદર કામગીરીના પ્રતિભાવો આપવામાં આવ્યા હતા. નખત્રાણા પોલીસ સ્ટેશનનો ચાર્જ સંભાળતા નવનિયુક્ત પીઆઈ જેડી સરવૈયાને પોલીસ તંત્ર દ્વારા નખત્રાણા મુકાયા છે. ત્યારે જિલ્લા ટ્રાફિકમાં ફરજ બજાવી ચૂકેલા સરવૈયા નખત્રાણામાં વકરતી ટ્રાફિકની સમસ્યા સામે ધોકો પછાડે તેવી અપેક્ષા નગરજનો રાખી રહ્યા છે. નખત્રાણા વથાણ ચોક, વિરાણી રોડ પાસે બસ સ્ટેશન વિસ્તારમાં ટ્રાફિકની સમસ્યા અજગરી ભરડો લીધો છે અને 4થી 5 જેટલી માનવ જિંદગી અકસ્માતમાં હોમાઈ છે. અવારનવાર રસ્તા રક્તરંજિત બને છે. ઉપરાંત મેઇન બજાર સહિત રસ્તા પર આડેધડ ઉભતા હાથલારી તથા ખાનગી વાહનો, મેઇન બજારમાં બેફામ વાહન હંકારતા ટાબરિયા સામે કડક અને ધાક બેસે તેવી કાર્યવાહી નવનિયુક્ત પીઆઈ સરવૈયા કરે તેવી માંગ પણ ઉઠી છે.